ચોક બજાર પોલીસ મથકની હદમાં વેડ રોડ પર રિક્ષામાં આધેડ મુસાફરને બેસાડી તેઓના ખિસ્સામાંથી લાખો રૂપિયાની કિંમતના હીરાની ચોરી કરનાર મહિલા સહિત ચાર રીઢાઓની ટોળકીના મુખ્ય સૂત્રધારને એસઓજીની ટીમે ઝડપી પાડ્યા બાદ મહિલા સહિત બે આરોપીઓને ચોક બજાર પોલીસે ઝડપી પાડ્યા છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજીની ટીમ પેટ્રોલિંગમાંથી ત્યારે પોલીસે બાતમીના આધારે પ્રાણનાથ હોસ્પિટલ પાસેથી મોહન શેખને ઝડપી પાડ્યો હતો. પૂછપરછ કરતા રીઢાએ અન્ય સાગરીતો, જેમાં ગુલામ ઇકબાલ ઉર્ફે ઈબુ હઝરત અને સુમૈયા બાનુ સાથે મળી રિક્ષામાં મુસાફરોના ખિસ્સામાંથી કિંમતી સામાનની ચોરી કરતા હોવાની કબૂલાત કરી છે. સાથે થોડા સમય અગાઉ જ વેડ રોડ સરદાર હોસ્પિટલ સામે શાકભાજીની લારી પર એક ગ્રાહકના ખિસ્સામાંથી મોબાઈલ ફોન ચોરીની કબૂલાત રીઢાએ કરી હતી. તો રીઢાએ 2 દિવસ અગાઉ ચોક બજારની હદમાં એક આધેડ હીરા વેપારીના ખિસ્સામાંથી બેસવામાં ફાવતો ન હોવાનું કહીને આગળ પાછળ કરી તેમના ખિસ્સામાંથી પણ 1,06,000 રૂપિયાથી વધુના કિંમતના હીરા ચોરી હોવાની કબૂલાત કરી હતી. હાલ તો રીઢાએ ચોક બજાર પોલીસ મથકની હદમાં ત્રણ ત્રણ ગુના સાગરીતો સાથે મળી આચરી હોવાની કબૂલાત કરી હતી. જેથી એસઓજીની ટીમે આરોપીનો કબજો ચોક બજાર પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. જ્યારે બીજી તરફ ચોક બજાર પોલીસે બાતમીના આધારે રિક્ષામાં આધેડના ખિસ્સામાંથી હીરાની ચોરી કરનાર મહિલા સુમૈયા અયુબ પટેલ, ગુલામ હુસેન મલિકને ઝડપી પાડ્યો હતો અને તેઓ પાસેથી ચોરાયેલા હીરાના પેકેટ કબજે કર્યા હતા. હાલ આ મામલે ચોક બજાર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Azhar Qureshi, G 24 News.